લાખો રૂપિયાના મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ સાથે એક ઇસમને ઝડપી પાડતી એસઓજી ભાવનગર પોલીસ અને તેના વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરાવેલ છે. પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે ભાવનગર જિલ્લા તથા રાજ્યમાંથી ચોરી છુપીથી નાર્કોટિક ડ્રગ્સ લાવી ભાવનગર જિલ્લામાં ઘુસાડી યુવા ધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલી સખત સૂચના અનુસાર નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવેલ છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક સાહેબશ્રીનાઓએ સૂચના આપેલ હોય તે સૂચના અન્વયે ભાવનગર એસઓજીના in charge police inspector D U Sunesara દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. જે અન્વયે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજીના સ્ટાફના એએસઆઈ ગુલ મોહમ્મદભાઈ કોઠારિયાની બાતમીના આધારે અલ્તાફભાઈ જુમાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 40, રહે પ્રભુદાસ તળાવ, મફતનગર, ભાવનગર વાળાએ પોતાના કબજામાં મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ, જેનું વજન 33 ગ્રામ 71 મિલીગ્રામ, જેની કિંમત 3,37,100 તથા એક ડિજિટલ વજન કાંટો, જેની કિંમત રૂપિયા 200, કુલ મળી કિંમત રૂપિયા 3,37,300ના મુદ્દામાલ સાથે મજકૂર એક ઇસમને પકડી પાડેલ. આ અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજીના એએસઆઈ જી એ કોઠારિયા દ્વારા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુન્હો રજીસ્ટ્રેશન કરાવેલ છે.
આરોપીની વાત કરીએ તો અલ્તાફભાઈ જુમાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 40, રહે શેરી નંબર 3, પ્રભુદાસ તળાવ, મફતનગર, ભાવ. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ, એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ગુલ મોહમ્મદભાઈ કોઠારિયા, મહાવીરસિંહ ગોહિલ, વિજયસિંહ ગોહિલ, વિઠ્ઠલભાઈ ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મિનાઝભાઈ ગોરી, ધર્મદીપસિંહ જાડેજા, હરપાલસિંહ ગોહિલ, મુકેશભાઈ પરમાર તથા ડીપીસી હરેશભાઈ મકવાણા, ડીપીસી પ્રતાપસિંહ પરમાર જોડાયા હતા. મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ વિશે વાત કરીએ તો તે એક પ્રકારનું સિન્થેટિક ડ્રગ્સ છે, જે એકાએક મૂડને ઉત્તેજિત કરી અલગ પ્રકારની રંગીન દુનિયામાં હોવાનો અહેસાસ કરાવે છે. તે સ્ટિમ્યુલેટ અને હેલ્યુસિનેટ એટલે કે મૂડ ઉત્તેજિત કરી રાસાયણિક પ્રક્રિયા શરીરમાં ભજવે છે. મેથા એમ્ફેટામાઇન એ ઇન્ટેજીસ અથવા મોલી તરીકે પણ ઓળખાય છે. આ ડ્રગ્સ અન્ય માદક દ્રવ્યો જેવા કે કોકેનની સરખામણીમાં સસ્તું અને વધુ નશાકારક હોવાનું મનાય છે.